અભી મજા આએગા ના ભીડો.
અભા, એ અભા, પૂરું કપડું લાય અને ગાડી ફટાફટ સાફ કરી દેજે, પલળે છે.
હા,
कौन है ये लोग, कहां से आते हैं? बड़े खतरनाक लोग हैं।
કેટલા છે ઓના?
50 રૂપિયા. ઉભા રહો કાકા, એમ ડાયરેક્ટ ના લઈ દેવાય. એમઆરપી પેલા ચેક કરવી પડે ને કોઈ જેવા છેતરી જોઈએ આપડા.
ये फंस गया।
120 રૂપિયા, 120 રૂપિયા. મારું શું ભાવ વધી ગયો શું? 120 રૂપિયા લાવો કાકા.
ખરેખર આ કાચા રસ્તા ઉપર 15 વર્ષ પછી પાકો રોડ બનશે.
અચ્છા.
આ નીરા રોડ ઉપર મારો છોકરો હપ્તાનું બાઇક લઈને નીકળશે અને આ જમીન હમું તાકશે અને મને એટલું કહે કે મારા બાએ જો 15 વર્ષ પહેલા આ જમીન ના વેચી હોત તો મારી જોડે અત્યારે બાઇકની જગ્યાએ ફોર્ચ્યુનર હોત. પણ આપણો તો નિયમ જ છે કે કોમ એવું કરવાનું કે ચેડે છોકરા યાદ કરે, અને આપણે કર્યું, આ 2 વીઘા વેચી માર્યું.
તેરા ભલા હો.
યાદ તો કરીને.
પેલા તને ના પાડતો તો કે દેણા કરીને ફરવા ન જવાય.
વરસમાં એકવાર હારાવાર ને દે ફરવા જાવું હોય તો 75,000 માં હું ભરી દેવું હવે?
ભરી તો દઈશું, પણ ડોહો તા લગી ઘરમાં ન કરવા દે એનું શું?
હાલ હવે આઘો પાછો થયો, થોડુંક ખાઈ તો લઈ.
એક ધોકો તો માન ખમે કે મારા કલેજા.
અરે હાઈતમમાં પોણા ગામે રૂપિયા વાપરા હે, એમાં કઈ ધોકા ન ઉલારવાના હોય.
જલા હે મેરા ક્યા બિગડા તેરા, તુજે તો નયા યાર મિલ ગયા, મુબારક તુજે જલા કર મુજે, તુજે તો નયા યાર મિલ ગયા.
ખતમ. ये कैसे हो गया? ખતમ, bye bye, tata, good bye, ગયા.
ડોહા બિચારા કેદું ના પીલાય હે, લગભગ હવે જાજો ટાઈમ કાઢશે નહીં.
હા ભાઈ, શું કરવું?
ડોહા ઉપર વીમો બીમો ઉતરાયો હે કે નહીં?
એવા કાગળિયા તો ઘણાય પડ્યા હે, પણ હવે વીમો ઉતરાવ્યો હોય કે ન ઉતરાવ્યો ઈ ખબર નથી.
આ તો કાગરિયા લઈ આવો, જોઈ દઉં. ડોહાનો 1 કરોડ નો વીમો તો ઉતરાવેલો હે, પણ ડોહા એ હપ્તા રેગ્યુલર નથી ભર્યા.
ઈ દાડા તો ખરેખર બહુ મજા આવી ગઈ.
સાચું હો.
એક કામ કરો, હરીબાન ફોન કરો, હંગત ખાવા જઈએ.
હાલ જ કરું.
હરીબાન નામ લીધું ને તરત ફોન આવ્યો. કેટલી લોબી ઉંમર છે હોય એની.
એટલે લાકડા લઈને ક્યાં જાસ?
મરી જાય બારવા ભેગા કરી, વળી ચોમાન લાકડા ક્યાં ગોતવા?
અરે વરસાદ જેવું હે તો હાંજે ભજીયા કરવા હે એટલે લાકડા ભેગા કરી હી.
હવે ભજીયા વારી જાત જાતની માંડવીમાં ઈવરી આવી જઈ હે. અને તમને પ્રોગ્રામ શું છે હે?
અરે હીરુની ઉપાધિ તમે કરો માં.
તો હું ઉપાધિ ન કરું છું, તું ઉપાધિ કરીશ?
હવે એમાં શું ઉપાધિ કરવાની હોય?
ઉપાધિ તો તમે જેલમાં ચેદુની થઈ જઈ હે.
તને નતો કેતો કે આને ભજીયા નો હોય, આને ડાયરેક્ટ દાડો જ હોય. ડોશી, એક દિન સમય હું ભણી ગણીને પોલીસની નોકરી લઈશ.
અરે બટા, તું તો લાગે તો સોર જેવો, શું નોકરી લઈશ?
જૂઠું બોલવાથી પાપ લાગે અને સાચું બોલવાથી મરચું લાગે, તો પછી આપણે બોલવાનું શું?
કેટલાક દી આમ મરી મરીને જીવશું? ડોહા ઉપર લોન નથી થાય એમ?
કાં તો ડોહાનું બારમું થાય અને કાં તો ડોહાને દાડો થાય, બાકી લોન નથી થાય એમ.
તમે તમારા જીવનમાં કોઈ દાડો ખોટું બોલ્યા નહીં?
ના.
તો હાથે હાથું કહો કે હું કેવો માણસ છું?
ये फंस गया सीएम।
તું હાવ નકમો અને એક નંબરનો દારૂડિયો છે ઓકા મુઢા.
આ કોની વાવ છે?
આપણી નથી. કાં શું થયું? સાચું કે મારી નથી.
એટલે વાઘુજી, આ દારૂ શું કરવા પીવો છો તમે?
એમણામ જ.
આ દારૂ પીને તમારું આયુષ ઘટાશે કે વધે છે?
નહીં પીવું તો આયુષ્ય તો ઘટવાનું જ છે કે.
એ તો અમે ઘટવાનું જ છે, પણ દારૂ પીને જ મરવાનું છે.
દારૂ નહીં પીવું તો મરવાનું જ છે.
વાઘુજી, દારૂ શરીર માટે ના હારો. દારૂ પીવાથી લેવલ ખરાબ થઈ જાય.
લીવર તો પેલો છોકરો અમાર હોમે નહીં રહેતો, એ દારૂ નહીં પીતો, કોઈ વ્યસન નહીં, તો એનું લીવર ખરાબ જ છે.
મર તાન મર, તું તાન 24 કલાક દારૂ પી.
ઉઠો, એટલે ઉઠો.
એટલે હું હે?
કઈ નથી તેમ જ કહું ઉઠ. હોત તો ભલે ને 10 વાગ્યા લગીને હુવે.
શું ખોહો લ્યા?
તમે ખાઓ ઓછો મેકો, હું ખવડાવું.
એવું?
ઓએ.
અભી મજા આએગા ના ભીડો.
ભાઈ.
ડોહા, 50,000 રૂપિયાની જરૂર હતી.
શું કરવા હે?
ગરમી હે ને, એસી લઈ લેવી હે.
હવે 80 વારી પણ ઘઉં હપ્તે લીધા હે.
નાની ઉંમરમાં ગરીબ થઈ ગયા.
શેના ગરીબ? હજી આ પડી 10 વીઘા.
તો ટાંટિયા ભાંગી નાખો. 100 વીઘા હતી એમાં કે 10 વીઘા વેચી નાખો. માંથી 10 જાય તો કાંઈ ફેર ન પડે. હવે વધી હે 10, એ વેચી નાખ્યું. શું મારે મજૂરી જવું?
ઈ પાછી તમારી ઈચ્છા.
અભી મજા આએગા ના ભીડો.
પાછળ બધી જમીન દેખાય છે ને, એ મારી હતી, પણ એક દાડો 10 ની પીધી અને એક દાડો 20 ની પીધી, એમાં 10 વીઘા જતી રહી.
અચ્છા
ખતમ.
પણ તોય ધણી હારો છે, ચોથા ભાગે મને જ બાબા આલી છે. ખરેખર મારે તો ઉઠવા બેહવાનું પણ એવા માણસ સંગત છે કે બેહવાને લાયક જ નહીં.
એ આ શું કરે ગાંડી?
અરે આ છે ને કાજુ હવે છે ને પૂરું થઈ ગયું જમવાનું, કાજુ ઘરે લઈ જવાથી ધોઈને મૂકું હું, વેસ્ટ ન કરાય ને. કાજુનો ભાવ 700 રૂપિયા હે, 700 રૂપિયા. આ ઘરે જઈને અમે તમારા બુદ્ધિ નથી, ઘરે જઈને દૂધમાં નાખીને પીવડાવી.
કાંઈ જેવી.
હું ભુવાજી જોડે દુઃખ કઢાવા ગયો હતો, એટલે ભુવાજીએ કીધું કે તારા ઉપર કાવતરું થઈ ગયું છે. એટલે મેં કીધું કે કાવતરું કર્યું છે કને? એટલે ભુવાજીએ કીધું કે હું નોમ તો નહીં લેવું, પણ તું ગોમમાં જાય અને ગોમમાં એક ઘર હડકતું હોય તો સમજી લેજે કે હીરો તારો દુશ્મન. અને જેવો હું ગોમમાં જો અને જોયું તો મારું જ ઘર હળગતું તું. બોલો, આજ નર્વ બેઠો તો અને એક સંશોધન કર્યું કે રસોડામાં જે તપેલી હોય છે ને એ વાસણ જ હોય એ જરૂરી નહીં.
અચ્છા
ખતમ ગયા.
મોરું મોરું હે ને, ગરમી એવું હે. એક કામ કરો, એને કયો કે ખાંડ નાખી જાય.
એટલે ગાંડી, આ રહ્યું હાથ ધોવાનું પાણી હે, આ કઈ પીવાનું નથી.
આ તો મને એમ હતું કે ઉનાળો હે, ખાંડ નાખીને પી.
મારા સુખનો સૂરજ ઉગતો નહીં એનું કારણ મને જડી ગયું છે. જેમ કે હું પોતે જ 12 વાગે ઉઠું છું ને, એટલે મારા તો 12 જ વાગશે. હજુ તો મેદાનમાં પગ મેલ્યો પણ નહીં અને લોકો અમારો વિરોધ કરવા માંડ્યા.
એ પેલા રસ્તામાં હરખો પગ ટકાવો અને પછી મેદાનમાં મેલજો.
મારી એક વાત તમે મગજમાં રાખજો કે તમને કોઈ દાડો મરવાનો વિચાર આવે ને તો મારી આઈડી ખોલજો, મારી શકલ જોજો અને ખાલી એટલું વિચારજો કે આર્યો હજુ હજી જીવે છે તો પછી હું શું કરવા મરું?
अरे, बड़े खतरनाक लोग हैं।